સુરત શહેરમાં આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી કરવા માટે યુવાધનોમાં એક અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરમાં યુવાનો મોજ અને ઉલ્લાસથી ન્યૂ યરની ઉજવણી કરી શકે તે માટે વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. ત્યારે સુરતના ડુમસ વિસ્તારમાં પણ વિવિધ આયોજનો થયા છે. ફાર્મ હાઉસ અને વીકેન્ડ હોમમાં પણ ઉજવણી થવાની છે. ત્યારે ડુમસ પોલીસ દ્વારા ફાર્મ હાઉસ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે ડ્રોન દ્વારા ચેકિંગ શરૂ કર્યું છે. સુરતના ડુમસ વિસ્તારમાં દસ જેટલા સ્થળોએ પાર્ટીઓ થવાની છે, જેથી પોલીસે દસ અલગ અલગ ટીમો બનાવી છે. ડુમસ પોલીસે અગાઉ જ તમામ ફાર્મ હાઉસ પર ચેકિંગ કર્યું હતું. પોલીસે જણાવ્યું હતું કે જે પણ જગ્યાએ પાર્ટીઓ થઈ રહી છે એ તમામ જગ્યાઓ ઉપર બ્રેથ એનાલાઇઝર સાથે ટીમ હાજર છે. જેઓ પાર્ટીમાંથી બહાર નીકળશે તેમનું ચેકિંગ કરવામાં આવશે.
ડુમસ વિસ્તારમાં સૌથી વધુ ફાર્મ હાઉસીસ આવેલા છે તેમજ વીકેન્ડ હોમ્સ આવેલા છે અને આ વિસ્તારમાં લોકો ઉજાણી માટે તેમજ પાર્ટી માટે આવતા હોય છે. થર્ટી ફર્સ્ટની ઉજવણીની તૈયારીના ભાગરૂપે અમોએ દસ જેટલા બ્રેથ એનાલાઇઝર તેમજ તેના ઉપયોગ કરવા માટે ટ્રેન્ડ માણસોની દસ જેટલી ટીમો બનાવી છે. આ ટીમોને અમે અલગ અલગ વિસ્તારમાં મોકલીશું, અલગ અલગ ફાર્મ હાઉસીસ પર મોકલીશું તેમજ જ્યાં ઉજાણીઓ થવાની છે થર્ટી ફર્સ્ટની, એ ઉજાણીના સ્થળની બહાર અમારી ટીમો બ્રેથ એનાલાઇઝર સાથે હાજર રહેશે. એટલું જ નહીં પણ સમગ્ર ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારની અલગ અલગ જગ્યાએ અમે ચેક નાકા પોઈન્ટ રાખ્યા છે, જ્યાં બેરિકેડ અમે રસ્તા પર મૂક્યા છે અને આવતા જતા વાહનોમાં જે કોઈ શંકાસ્પદ જણાય તો તેમને રોકીને તેમની તપાસ કરવામાં આવશે. આ સમગ્ર તપાસની સાંજથી શરૂ થઈ જવામાં આવશે અને વધુ તૈયારી રૂપે અમે આજ ગઈકાલ રોજથી જ તમામ વિસ્તારનું સ્કેનિંગ, એરિયલ સ્કેનિંગ અમે શરૂ કર્યું હતું. તેના જ ભાગરૂપે આજે સવારથી અમે જે જે ફાર્મ હાઉસીસ પર અમને શંકા હતી તેમાં પોલીસે જાતે જઈને કોમ્બિંગ હાથ ધરીને ફાર્મ હાઉસની ફિઝિકલ તપાસ કરી છે અને ક્યાંય પણ કોઈ માદક પદાર્થ સંતાડાયો ના હોય કે કેફી પીણા દ્રવ્યો, દારૂ કે કોઈ પણ પ્રતિબંધિત વસ્તુ સંતાડાઈ નહીં નહીં હોય એ માટે અમે કોમ્બિંગ કરેલ છે અને આ સમગ્ર કોમ્બિંગ હજી પણ ચાલુ જ છે. સાંજ પછી અમે જ્યાં પાર્ટી થવાની હોય એવા વિસ્તારોની બહાર અમારી ટીમો એક્ટિવેટ થઈ જશે. વિસ્તારના તમામ ગલ્લા, કેફે પર બાતમીદારો તેમજ પોલીસને સાદા ડ્રેસમાં એક્ટિવ રાખવામાં આવેલ છે. થર્ટી ફર્સ્ટની ઉજવણી જે લોકો કાયદાની મર્યાદા રહીને મર્યાદામાં રહીને કરવાના હોય તેઓને અમે વધાવીશું તેમજ તેમની સુરક્ષાની જવાબદારી અમારી છે. પરંતુ જે લોકો કાયદાને માન નથી આપતા તેમજ પાર્ટીમાં કોઈપણ પદાર્થ પ્રકારના માદક દ્રવ્યોનું સેવન કરવાના હોય, કેફી પદાર્થોનું સેવન કરવાના હોય, કાયદાનો ભંગ કરવાના હોય તો તેઓની સામે અમે કડક હાથે પગલાં લઈશું અને તેના માટે અમે સંપૂર્ણ રીતે સજ્જ છીએ.
Bureau report, S twenty four news, Surat.